મહેસાણામાં છેતરપિંડીની એક નવી જ મોડસ ઓપરેન્ડી બહાર આવી. મોટી નોટોના બદલામાં પરચુરણ નોટો આપવાના નામે થઈ 15 લાખની છેતરપિંડી. ઘટના છે મહેસાણાના Kadi ની. કિશોરસિંહ અને એક અજાણ્યા વ્યક્તિએ પોતે મંદિરના ટ્રસ્ટી હોવાની ઓળખ આપી ફરિયાદી મહેન્દ્રભાઈને. આરોપીઓએ મહેન્દ્રભાઈને વિશ્વાસ અપાવ્યો કે પોતે મોટી નોટોના બદલામાં પરચુરણની નોટો આપશે, એ પણ મૂળ રકમ કરતા વધારે. પહેલી વખત મહેન્દ્રભાઈએ આરોપીઓને 1 લાખ રૂપિયાની મોટી નોટો આપી, જેની સામે આરોપીઓએ મહેન્દ્રભાઈને 1,10,000ની પરચુરણ નોટો આપી. બીજી વખત મહેન્દ્રભાઈ અને તેના મિત્ર મેઘ પટેલે 15 લાખની વ્યવસ્થા કરી. 31મી જુલાઈએ શીલજ રોડ ઉપર રૂપિયાની લેતી દેતી કરવાનું નક્કી કરાયું. આરોપીઓએ ફરિયાદી પાસેથી મોટી નોટો લઈને બદલામાં નાની નોટોની બેગ ભરીને આપી, પણ જ્યારે બેગ તપાસવામાં આવી ત્યારે ખ્યાલ આવ્યો કે 15 લાખમાંથી માત્ર 8,000 રૂપિયા જેટલી નોટો જ અસલી હતી, બાકી બધી નોટો ચિલ્ડ્રન બેંકની હતી. આખરે મહેન્દ્રભાઈ અને તેના મિત્રએ આરોપી કિશોરસિંહ અને અન્ય અજાણ્યા શખ્સ સામે પોલીસ ફરિયાદ નોંધાવી. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
કિશોરસિંહ બાપુ અને એમના એક વ્યક્તિ ત્યાં આવેલા અને એમણે 25 લાખની વ્યવસ્થામાંથી 15 લાખની વ્યવસ્થા કરેલી, તો 15 લાખ આપેલા અને એના બદલામાં એમને એક 10-20ની પરચુરણ નોટો ભરેલો થેલો આપેલો, જેની અંદર ચકાસણી કરતાં 8,000 રૂપિયાની સાચી નોટો તેમજ અન્ય તમામ રકમ ચિલ્ડ્રન બેંકની નોટો હોવાનું જણાતા ફરિયાદી શ્રી મહાદેવભાઈ પટેલ તેમજ મેઘ પટેલ સાથે ઉપરોક્ત રકમની છેતરપિંડી થયેલી હોવાનું જણાતા તેઓ પોલીસ સ્ટેશન સંપર્ક કરતા પોલીસે એમનો ગુનો નોંધી અને અત્યારે બાવલુ પોલીસ સ્ટેશન પીએસઆઈ એની તપાસ ચલાવી રહ્યા છે.